નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું ફણગાવેલા વાલનું એકદમ ટેસ્ટી એવું શાક, જેને શીક દાળ પણ કહે છે. તો દાળને આપણે ખાસ રીતે બનાવીશું એટલે ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો પેનમાં ઉમેરીશું ત્રણ ટેબલ સ્પૂન તેલ. હવે તેલ ગરમ થાય એટલે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન રાઈ અને હવે રાઈને ફૂટવા દઈએ. તો રાઈ ફૂટી ગઈ છે. હવે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન અજમો, સાથે એક ચોથાઈ ટીસ્પૂન હિંગ, એક તમાલપત્ર, એક ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ, એક ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરી વઘારને એક મિનિટ જેવું સાંતળી લઈએ. તો વાલના શાકમાં અજમો જરૂર ઉમેરવો, જેથી દાળ પચવામાં હળવી રહે. હવે તેમાં ઉમેરીશું એક ઝીણી સમારેલી ડુંગળી અને હવે ડુંગળીને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ અને બે મિનિટ જેવું સાંતળી લઈએ, જેથી ડુંગળી થોડી નરમ થઈ જાય. હવે તેમાં આપણે મસાલા ઉમેરીશું. એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધો ટીસ્પૂન કાશ્મીરી મરચું અને અડધો ટીસ્પૂન હળદર. અને હવે મસાલાને એકવાર મિક્સ કરી દઈએ. હવે તેમાં ફણગાવેલા વાલ ઉમેરી દઈએ અને હવે મિક્સ કરી દઈએ. તો અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલા ફણગાવેલા વાલ લીધા છે. હવે તેમાં ઉમેરીશું થોડું પાણી. તો બહુ વધારે પાણી નથી ઉમેરવાનું, કારણ કે આપણે આ શાકને સૂકું બનાવવાનું છે. સાથે તેમાં ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું અને હવે એકવાર મિક્સ કરી દઈએ. અને હવે ઢાંકણ ઢાંકી લો ફ્લેમ પર વાલને કૂક થવા દઈએ. તો વાલને કૂક થતાં લગભગ પંદર મિનિટ જેવી થઈ ગઈ છે. હવે તેને જોઈ લઈએ. તો શીક દાળ એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે. હવે લાસ્ટમાં કોથમીર ઉમેરી દાળને સર્વ કરી લઈએ. તો જોતાં જ ખાવાનું મન થાય તેવી ખૂબ જ સરસ શીકદાળ બનીને તૈયાર છે. ખૂબ જ સરસ દાળ બની છે. તો તમને આ શીકદાળની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.